ગોંડલના દલિતો પહોંચી ગયા પોલીસ સ્ટેશન અને ખુલ્લેઆમ જાહેરમાં કર્યું આવું. મિત્રો, ગોંડલમાં વકીલ દિનેશ પાતરની સાથે પોલીસે જે રીતે વર્તન કર્યું છે તે બાદ દલિત સમાજમાં રોષ ભભૂકી ઉઠ્યો છે અને હવે દલિત સમાજ ગોંડલમાં ચાલતી ગુંડાગીરી સામે ફરી એક થવા જઈ રહ્યા છે. જૂનાગઢ દલિત સમાજના પ્રમુખે ગોંડલમાં આગામી મહિનામાં મોટા પાયે બાઇક રેલી અને દલિત સંમેલન યોજાય તેવી જાહેરાત કરી છે. આ સંમેલનમાં સમગ્ર સૌરાષ્ટ્રનો દલિત સમાજ એક થશે અને ગોંડલમાં સંમેલન યોજાશે. આ મામલે જૂનાગઢ દલિત સમાજના પ્રમુખે શું કહ્યું? મિત્રો, જૂનાગઢ જિલ્લા અનુસૂચિત જાતિના પ્રમુખ દેવદાન મુછડિયાએ ગોંડલના દિનેશ પાતરને લઈને પોલીસ સામે રોષ ઠાલવ્યો છે. તેમણે કહ્યું છે કે પોલીસે અનુસૂચિત જાતિના દીકરાને દુઃખી કર્યો છે. તેમની સામે આગામી દિવસોમાં ગોંડલમાં બાઇક રેલી સાથે 1 લાખ દલિતોનું સંમેલન અમે યોજીશું. સૌરાષ્ટ્રભરના અનુસૂચિત જાતિના આગેવાનો સાથે બેઠક યોજીને આગામી દિવસોમાં તારીખ નક્કી કરીને સંમેલન યોજવામાં આવશે. સાથે જ તેમણે પોલીસને ચીમકી પણ આપી કે કાયદાથી ઉપર કોઈ નથી, તમારું માત્ર ગોંડલ સુધી જ ચાલશે. ગોંડલ બહાર જશો તો હાઈકોર્ટ પણ છે અને સુપ્રીમ કોર્ટ પણ છે. આ પ્રકારની દાદાગીરી તમે કોના ઇશારે કરો છો તે બધાને ખબર છે. જે લોકોના કહેવા પર તમે આટલું બધું કરો છો તેમના જ ગામમાં આવીશું અને અમને રોકીને બતાવે. જયરાજસિંહ અને ગણેશ ગોંડલ કરતાં મોટો કાયદો છે, એટલે કાયદાનો ડર રાખજો. દિનેશ પાતરે લગાવ્યા આક્ષેપો. મિત્રો, દિનેશ પાતરે આ મામલે કહ્યું કે જિલ્લા પોલીસ વડા અને jayrajsinh jadeja એક પછી એક ગુનામાં ખોટી રીતે ફિટ થઈ રહ્યા હોવાના આક્ષેપો કરવામાં આવે છે. રાજકુમાર જાટના સીસીટીવી ફૂટેજ જિલ્લા પોલીસ વડા પાસે છે. jayrajsinh jadeja અને ગણેશના હોવાથી અને ખોટી રીતે ફિટ કરવામાં આવી રહ્યો હોવાનો આક્ષેપ તેમણે કર્યા છે. સુલતાનપુર પોલીસમાં બપોરના જામીન થયા હોવા છતાં સાંજ સુધી પોલીસે આરોપીને ગોંધી રાખ્યા હતા. સાથે જ મને પણ ખૂબ જ હેરાન કરવામાં આવી રહ્યો છે અને તેના કરતાં પણ વધારે મારી તબિયત સતત ખરાબ થઈ રહી છે અને માત્ર ને માત્ર jayrajsinh jadeja અને ગણેશ ગોંડલ અને ગોંડલ પોલીસના કારણે જ પિયુષ રાદડિયાને પણ ખૂબ જ હેરાન કરવામાં આવી રહ્યો છે. બિચારાને મને મળ્યો હતો અને તે ધ્રુજતો હતો. મેં કીધું ચિંતા ના કર. બનાવની જાણ થતાં મેઘવાળ સમાજના યુવાનોના ટોળે ટોળા હોસ્પિટલ ખાતે એકઠા થયા હતા. ગોંડલ શહેર અને તાલુકાભરની પોલીસમાં વારંવાર થતા આક્ષેપોને લઈને બનાવ તપાસવાનો વિષય બન્યો છે. દિનેશ પાતરની વધુ તબિયત લથડતા રાજકોટ ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. તમને જણાવી દઈએ કે ગોંડલના સુલતાનપુર પોલીસ સ્ટેશનમાં જામીન પર છૂટેલા દિનેશ પાતરની તબિયત લથડતા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. બન્ની ગજેરા અને પિયુષ રાદડિયાની મદદગારીમાં ઝડપાયેલા દિનેશ પાતરને ગોંડલ સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. હોસ્પિટલમાં તબિયત લથડતા દિનેશ પાતરે જિલ્લા પોલીસ વડા અને jayrajsinh jadeja સામે આક્ષેપો કર્યા હતા.